ઓસ પછી ના ઝઘડામો વેવણ કોણી મારી કસરામો.
લે ડોહા, વેલણ નહીં, વેલણ ખોવાની છે, વેલણ ઓગ.
વેલણ હારું યાર કે વેલણ ખવાય કે વેવણ ખવાય?
ઓવા પાછો નકર સળિયો પાડી નાખ્યો. વેલણ ખોઈ નાખે છે કે.
અરે
કોનભા પાન જવા દે તો એવાને ખાગું છે તે વાત કરવા દે મને. અરે કોનાબા,
આવો છોકરા લખા બોલ.
શાંતિ છે ને?
શાંતિ.
આ જતો તો કીધું આ બાદ જઈ આ દેવાનું કીધું મળતા દે. શું કરો છો આળા? શું કરો તે
આમાં વેવણ કોણી હતી.
હું આળા ખોવાય છે વાત કરો તો યાર.
ઓ એ ગીત પેલું આવ્યું છે એટલે
અલે ડોહા, વેવણ નહીં, વેલણ.
આ પેલો ડોશી તો એમ કી છે.
આ એ ખબરથી કીધું કે વેલણ ખોવાની કીધું કીધું કીધું
હું હું હા બાજુ.
આ રહી વેલણ.
હોભળો કે
હા
તો
માં બેઠો તો કે?
બેઠા ભાઈ,
હા હા
શાંતિ
હા
બોલો કે બીજું શાંતિ છે કા?
શાંતિ.
શાંતિ
વાત લઈને આવ્યો છું મેં.
અને
આ તમારા સોડી છે કે કેટલા
ઓ પૂંજી મારા.
પૂંજી શું હગું કર્યું નું?
હા ના વાતો ચાલે જ પણ હજી સાહેબ કીધું નહીં.
મારે પણ એક સારો છોકરો છે, એના લાયક
એવું
કરવું હોય તો લેતા આવ કાલ ભાઈ.
આ તે ઉભા રહો, હું ડોશીને પૂછી જોઉં.
પૂછી લો તાર ડોશીને.
ડોશી આવ્યો લોટો ભરીને બહાર આય.
આવો
તાર ભાના મોસા એટલું હતું.
પાણી આલ લખાણ. બે
લ્યો
બે વાત કરે.
આવો
બોલો
મોય ઠંડુ છો
શિયાળાને ફરી જાય
બોલો. કોમ બોમ પાલી જાય કે હજી બાકી છે બધું?
આમ તો પટી ગયું લે માં.
બોલા ડોશીને બોલા. ડોશી શું જતો રહ્યો?
ડોશી અમાય
મારે જવું ઉતાવળ છે પછી.
આવો, હું પુંજીને પૂછતો આવું.
આમાંય તો ખરી પેલા વાત હોભળ.
હું સાથે
આ શું કીધું લખો પૂંજીને હગું કરવું છે?
હું કે છે? ના,
જો તો સારું છે.
સારું છે, પૂંજીને લાયક છે
સારું હોય તો કરી દઈએ.
હવ
હવ
તે હું કરે છોકરો?
છોકરો. કોને હેતી હેતીનું જ કરે બધું, રખડેલ ને એવું બધું ભેગું છે.
બરાબર ચાલશે આપા તો.
ચાલશે તે એવું તો. હવ
અમારે પૂંજે એવી છે પણ આમ થોડી તોતડી છે.
ચાલશે ને? એ તો પેલા છોકરો થોડો તોતરો જ છે,
વાંધો નહીં તે લેતા આવો છોકરા હેડો.
તો છોકરા હું લેતા આવું બરોબર? કાલ આવું.
હવ કાલ આવો.
હા તો કાલ આવું. દાદા હું જઉં
સારું તે જો.
અરે તો હા
હો.
હા,
હા
એટલે તોતરા કયા છે જો?
પેલા બે જોવો કેટલી પડી છે. નહીં કાલ હગું કોઈ જોવા આવશે તો
આ આગળ બાબા
હમણાં આ તો કઈ કેટલા ટોલે ટોલા થઈ ગયા છે મોય. તખણો દે. આ તો કા તાર મા હોય કાઢે એમ કોણ કાઢે લે? આ બધી માં ટોલી ટોલા થઈ ગયા છે.
બા આગળ
તખણો રામ.
આ
આ તો કા કેટલા ટોલા પડ્યા છે મોય લે? કોઈ તને હગું નહીં કરે લે.
ભીખાના ઘેર જવા દે, ભીખો ઘેર જ એને છોકરું છે એને.
તખણો દે.
આ ભીખો તો ભીખો, બાપ બેટો બે છોકરા તો શું કરે છે?
આ તો કા કેટલી જુઓ પડી છે લે.
એટલે ભીખા, આ શું કરે તું તો છોકરાને
હા તોતડા ખોટા આ તોતડા બાલ જતો હતો.
લાખી કેરોસીન વીરતું મય બળી જાય.
હા
મામા એવું ના ચાલે.
કારણ આ આવડા મોટા બાળ કેમ મોટા કરાવે છે? કપાઈ ના ખાવતો હોય તો
કપાવતો જ નહીં. આખો દાડો રખા રખા ખા મેને નાહી જાય છે.
આ ટાઈમ છે નવરાન રાખ.
કાંઈ ખબર મેને નાહી જાય રોજ.
મેણે વેણે વેણે ના જોઈએ ગોડાને પ્રેમ કરતો. હું તો તારું હગું લઈને આવ્યો તો
બરોબર બે તે હું હગું કરાવે તો હું કહી દઉં, સમજાઈ ગયા ને તો તોતડા તો
હા હા
આને ના તું બાલ કપાઈ નાખ પેલા.
આજે હમણાં મોકલું કપાઈ દઉં.
જોજે એ લીખો છે એ દેખાય, જોજે એવી ને એવી દેખાય છે આ લીખો બધી.
હા કઈ કઈ થશે એવું તો કપાવતો નહીં બાલ.
લ્યો,
રોજ રખડવા નાહી જાય મેણિયા વેણવા બધું કાગળ ને
કોઈ મજૂર નહીં કરતો તું? ઘરે કોમ જતો હોય તો જવું જ હું ગોઠવેલું બોલ.
જાઉં છું. ઓ
હા તો કાલથી જતો રહેજે.
કોઠવા દાદા હું મોકલું છું કાંઈ ટિફિન લઈ મોકલી.
હું કોમાં આવ્યો તો તમારે
હું ગોમાં આ ક્યાં
હગું લઈને આવ્યો.
તોતલાનું આજે કરાવો હતો નહીં.
ઓવે મારો ભાઈ બંધ છે કે એની સોળી એના જેવી જ છે.
ઓહ તોતળી છે એમ?
ઓવે એટલે બેહવાના જોવામાં એવું છે.
આજે ચાલશે તો આ તોતળો જ છે કા? આજે કરાવો હતો નહીં ચાલશે તોતળા?
કરવું છે ને, પૈણું છે ને?
ઓ
હા જો કે હો પેલા જુઓ કાઢ તારી બાલ કપાઈ આય,
એ તો મશીન ફરાઈ દઉં હું કોઈ સાબા બધું ટોલ કરી દઉં.
બધું ટોલ કરી દેવાનું.
ત્યાં બાજુ જો કઢાઈ નાખીએ તો
એ ગામમાં ગયો છે. હા
રખડવા જતો ના પાછો.
કાલ હું બોલાવું ને એટલે તૈયાર કરી દે તું અસલ.
ઓહ આજે કશો વાંધો નહીં કાલ.
હા હું આવું છું લીગોળા.
હા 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 કમ્પ્લીટ.
એટલે હાલ હું તો ઉતાવળમાં છું ને, કાલ આવ્યો તો તૈયાર રાખજે પાછું.
શું કીધું આપણે?
હા
તોતળા છે જતો ના કાલ. શું કીધું? આપણે હક કરવાનું છે અને આ ગોડા ના કરતો પાછો.
ના
કાલ જઈને બાર બાર કપાઈ સર બરોબર?
હા
હા પોણી પોણી પૈસા બે હન હું કોઈ ઉતારતા આવું. તોતળાનું કોઈ થકા નહીં લાગે.
વરિયા.
એ છોકરાને તૈયાર કરશે કે નહીં કર્યો? હું જવા દે મને તો, નકર તો હુઈ રહ્યો છે લે.
ગાડું લઈને આવેલા પેલા.
એ
ઓ બોલો.
તો કે
ઓ બે
તો પેલાને ફોન કરી દીધો છે મેં કે છોકરા લઈને કીધું હું આવું જ જોવા.
તો
શું છે પેલો? શું જો
ભમરા કરે.
બસ.
હારો ઘોડો શું કરે છે લે?
અલે આ આ જેણો છે લે, આ જેણો છે રહ્યો.
ગોડા શું કરે લે?
જાજે
અને
ગાડી ઉભા જોવા જવાનું છે.
જોવા.
હોવે
સોડી જો પહેણવા નહીં હો.
ઓહો.
આ જોઈ તાર દીધા કયો તી આ હરખો બુસર બુસર હરખો પહેર તું.
ચાલે જાય
અને આ તું છોકરું જેનું છોકરું છે તું
પેલા સાલે જાય હેડ જાય, પેલા સાલાઈ જાય પછી પૂછો બળે.
આવો ને આવો રે.
હા તો સીધા છે, આ તો ઘેર આવું કરે છે.
બાયડી હશે પછી તો સમજાવશે, તો ખબર પડશે.
હા એ તો ખબર પડે છે તો હાલા તો ગોડા કઈ માં નહીં એટલે
બસ
બસ રવાજ. એ ગોડો વાટકોમ સાપી હશે કણ ઈ કણ જઈને એવું ના કરે, વાટકો ના માગતો પાછો હોય તો ચાલે.
એ તો બાયડી આવશે તાણ ખબર પડશે, હાલ નહીં.
હલો.
હા એ તો સા ના પીએ કોક શી વાત કરે.
ઉપકાળા મારી નહીં.
ના મારે. હલો.
અમે જે તા પીએ છે રાગરે અવાજ આ જોજો,
ના.
અવાજ અવાજ એ તમે આ તને લઈ જઉં છું ગાડી સોડી
ના.
આ ગોડા જેટલો એમ થાય સમજતો જ નહીં, શું કહેવાનું?
જવા. હો હરખું આમ ગોડા ના કરો ને બુરદો બધું મેકીને પછી ના તો બુસર પેર કરી ફટાફટ હેડજે અને હેડ મારા ગાતી
સંપર્કમાં બેસતા છે પાછો આવો ના આવો ના આવું
મેલા તો ધોઈ નાખે.
બહુ રપટ પડશે નહીં.
રપા કે આ ગોડા કરે શું કરવાનું છે?
વાત સાચી છે. સો રૂપિયા દીની.
હું બાજી જવા જવાનો. હા, બાપો બાજી લઈ આવવાના છે. હા હા, રિક્ષામાં જવો થઈ જાઉં.
થઈ ગયો ને તૈયાર?
હા.
કમ્પ્લીટ ને? રહો ના.
હા.
હું ચાલશે કા હો?
આવો જા અમે જઈએ બે જણા. હા,
હા, કૂદતો કૂદતો ના તો પાછો.
એ તો હું છું ને અંગાતે તો આમ થઈ જઈએ.
હવે તો મેકજો વાટમાં.
જો હું કહું એટલું કરવાનું, વધારે ગોડા નહીં કરવાનું હો, નકર આપણે હગું તૂટી જાય, કોઈક ભેડો મારી જાય, તને ખબર ના પડે.
હા. હા.
હું કીધું કહો બોલવા નહીં, હું કહું એટલું જ બોલવાનું.
હા.
કોઈ ખણવા માથા બધા ખણતો ના પાછો બુડધી કણ જઈ, નકર પછી તને ખબર છે ને અત્યારે કેટલો હગું તોડવા વાળો હતા, તારે ઘણો તોડી કાઢે. હા,
ચલું આગું છે.
આજુ આખું તું હરખું બોલવા નાખી, તું આખો આખો દાડો મને તારા વાદે તું તું બોલાવું છું, ખબર નહીં પડતી. એ જો આ એ આજે જશે આગું નહીં ઉભો રહે એટલે કૂતરો બૂતરો ના હોય તો પછી આ તું પાછું બોલે છે એવું ને એટલે પછી પથ્થર ઓય બે તું આટલા હું જોતા ડોહોને કોઈ શીખ નહીં.
પેલું કે છે.
સો જો
એ તો હેતમ જેલા છે.
બોલાવ કે હું છોકરાને લઈને આવ્યો છું.
હા, બોલાવ બે હો તમે.
હા, હું બેહો હું હસો તમારે તો બીજો નહીં પાછો.
ના, એક જ છે બે હો.
ના, હું તો ભય બેહું ચાલશે મારે તો ભય
એ ડોહા છે, મહેમાન આવે છે.
બોલજો પાછો.
મહેમાન આ પેલા લખો.
ઓવા ઓવા, જોવા આયા છે પુંજીને. હે,
આવો.
હવ
આ છોકરો છે.
અરે છોકરો
શું કરો છો?
નોમ
ચલ કોમ ધંધા મજો કયા કામ
અહીંયા જંજા અહીંયા કામ કરે છે.
ચો છે છે.
એ તો જતો.
હવે ડોશી બોલો
અરે જે માય
શું છે?
આ છોકરો જોઈ લે,
છોકરો આવ્યો છે.
ઊંજી લોટો બતાય તું.
ઉડિયા પાછો હરખી ના બોલજે ને, આમ ધીમે ધીમે ઉતાવળ ના કરતો,
પુંજી લોટો પર લે હેડ.
એટલે હું પોણી પેલું ડોમ બદલીને આવું.
ઝડપી આવજો પાછા કે મારે જવું છો.
હા હા, એટલે કરા ડોસી બોલાવીશ આવે.
એ પુંજી લોટો પર લે હેડ.
હા, ફટાફટ આવજો. પેલી સોડી જુઓ હરખી ના જોજે.
આ કોણે પુંજી?
લ્યો લ્યો.
માં, તમારો છોકરો ગમે છે કે નહીં?
ઓ બેટા ગમે.
લે બેટા, લે લે.
જોઈ લીધું?
ઓહો,
કેવો છે?
હાલો તો.
આવે છે ને?
જા, તમારા સોડી બેન વાત કરવી છે? હા તો
હું છોકરાને બોલાવો હો.
હા.
જો મોઈ જો મોઈ જો યા.
જા, મોય બોલાવો સોડી.
તું તું શું કરો છો?
કો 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 કોઈ નહીં કરતો, ઘેર હેતરમાં સાર લેવા જઈએ.
બનતો નહીં?
ના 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 ના, નહીં બનતી.
ને તને હું નહીં બનતો.
એવું તો હું કરો છો તો તમે
કે કે કેટલી વાર?
ખેતી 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 કરો છો?
ઓવા.
હમ તે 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 કેટલા સુધી ભણેલા છો?
જે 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 જા હું.
હમ તે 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 ગમો છો તમને?
ઓવા.
હમ હા, તો તમે ગમો છો મને.
મારો નંબર.
હા હા હા, હારું, લાવો, રાતે ફોન કરી હું.
ના, હા હા.
હા હા, હારું.
હા, હું જાઉં.
જાવું છો કા?
જોઈ કે સોરી હરખું બોલે તો શું ઓ પાછો ના કે તું બખડ કાઢે એવું છે.
ઓ ઓ. ના ના, નહીં બસ.
આપણા વિવાહ ના પડે, આપણે જે વિવાહ ખેતરમાં જ્યાં છે એ શાણ આવું છે.
યો હા કે હું કરી કયો?
આયા આ સોળી બતાવી બરોબર, એ તો એકબીજાને વાતચીત કરીને આયા છે.
હમ
હા તો રાતે ના હોય તો ફોન કરીને તો કહીએ
આ ત્યાંના મસાલા આલી દેજો.
બરોબર. તમારે પછી જોવા આવવું હોય છોકરા નહીં તો પછી તમને લઈ જઈએ હું, બરોબર?
હા હા હેડો.
હા તો અમે રજા લઈએ, આવજો તાણે.
હાલો આવજો તાન. ત્યાં ડોશીને પૂછી જોઉં.
રહે રામ
પૂછ્યું ડોશી સોળીને ગમ્યો?
પુંજી, તને ગમ્યું કા? હા, ગમ્યું ડોહા પુંજીન તો.
હા રેડો, ગમ્યો તો કરી દઈએ આપણે તો.
પાકું કરી દઈએ.
આવું કાલ બાલ જોવા જઈએ તો.
હા, તન તમે એ તમ જો તન.
હાલો હું પેલો ડોમ બદલી જાઉં.
હા.
તો
ઓ હા, ચાલે.
હા આપણે ઝડપી પૈણી છે ને એવું જ કરવાનું છે.
બાબા બાબા, ભાઈ હજાર નથી.
જોઈને આવે.
ઓહો.
બતાવે છે બાકી તો એને
હા તે બે એ નક્કી થવા દે. જોઈને ખાલી તું આવ્યો છે.
માં કાલ ભાઈ નો છે.
કાલ ના મેરા હાલ ના કોઈ પહેરો તો કાલ ના કાલ
એક ના પૈને હજી હમાસર બાદે જીવોના.
તેરે હું કી તારે ખબર પડે કે
હા
હા.
આ ગોડો છે કાલે છે કાલ ના કાલ પહેરાય.
હા એ તો હું હમાસર છોકરું છે હજી, છોકરા ખબર નહીં પડે. કશો તો નહીં, એ તો જે જવાબ આપશી એ હું તને ફોન કર્યો બરોબર.
ઓ નંબર બમ્બર આલે તો કે હાલે ના પૈસા પૈસા આલે ગમ્યું તું?
ઓવા. ઓવા, હો ગયા.
હા તો બરોબર છે. શું કરશું કયો?
તમે હું જાઉં છું અને રાતે તમને ફોન કર્યો બરોબર.
હા તે જેવા મને હમાસર આલજો.
હા જો તમે હું નીકળું જો તમે હો.
હા હા
અને તો બધું પકડની છે.
સાહેબ પેલી ચા પૈસા
હા, હું તો બસ.
તો આ ઘોડો શું કરે છે લે?
બાજી જોઈને આવ્યો.
અરે ઘોડો કરે છે લે?
હું
હા, આ તમે શું કરવા મોકલે તો?
કઈ આ આ આમાં
હા, બોલી બધા આ પોણી પાણી તો મોકલે તમે? પોણી પાઈ દે પેલી ગાયને. અત્યારે શું ચીપ કરે છે?
લખા, ઘર તો આપડે બરોબર છે, પણ જો છોકરો બરાબર તો છે, અમારે થોડી એવી છે એટલે જોણે ચાલે, પણ આમ ઘેર જઈને જોઈએ તાને પાછો.
અરે ઘર વતન જવાનું. હા, ઘર તો ત્યાં જોવું નહીં પડે.
હા
આ ઘર બરોબર. આ બેઠા તો હવે ભાઈ
હા,
આવો.
હા હા બધું આપણે સોળી વતા લઈ ગયો તો ને બાપો સર.
ઓવા, હા રિયા છે. હા,
આવો.
અરે છોકરાના બાપો
અરે કેમ આવા હાથ ખુદડા બેહી રહ્યા છે?
તમે હું કીધા વગર લઈને આવી શકું નહીં.
છોકરો એટલે બાપ એવો છે કોનો? જો
એ જોલે કોણ બેન બતાય
બામુ જાય છે ને કમ્પ્લેટ ને?
લે.
સરબત તો બરાબર લે કે મને તણ ગમે છે ચાલ ચાલો.
હા, ગમે છે ને?
આવો રે.
જાઓ તા જાઓ, અમે જઈએ બરોબર.
હા હા
હા
એવું તો ગમે છે, તમારે પર જોવું હોય તો કરશું બરોબર ને?
હા, તમારે જોવું હોય તો તમે વાત ફોન કરશે તો બરોબર.
હા
છોકરાને ગમ્યું એટલે છીએ તો.
હા, આવજો તાન
હાલો તાણ હો ને, આવજો તાણ.
હા
ભાઈ. શું કીધું?
તમે જજે પાછો.
હા હા
પાછા વ્યવસ્થિત રાખજો.
હા,
હા હા લો.
આવજો.
મારા પોણી વાળા ખેતરમાં બરોબર, એટલે ના હોય તો તમને પેલું જે આ ચોકડી સુધી મૂકજો.
હમ હા
સાધન આવશે ગમે તે તો બેસી જજો, વડનગર જતા રહેજો બરોબર.
હા, તે હું આટલા ઉભો રહું.
તો તમે આટલો બહાર બેસી જજો બરોબર. એટલે હું જઉં તાણ હો ને, આવજો તાણે.
હા હા, રડો આવજો.
અને મને રાતે ફોન કરી મેં હેડો.
હા હા હા.
અલ્યા, આ તો પેલો કોંજી ઉભો રહ્યો છે. અરે કોંજે,
અલ્યા ગોગા, તું આ છે લ્યા?
તું હોય છે એમ કે છે
અલ્યા અમાય અમાય તો અમાય હું સોળીનો હગું જોવા આવ્યો તો લ્યા.
તું ચોકન વળી?
આ હોય પેલો પેલો રહ્યો ને આપડે લખો, એને બતાવી.
ઓવા, લખાઈ હતા એમ, બરોબર.
હમ પેલા રહ્યો ને આપા પેલા ભીખોજી, એવાનો છોકરો રહ્યો ને, ઈવન હંગાત, ઈવન છોકરા હંગાતી તમારે છોડીને હગું કરવાનું.
ઓહો ઓહો, એના ઘેર ગુસ્સો કરી હતી. એના માથામાં તો જોવો છે એટલી છે ને, તો બાપ બે બેટો ને બે બે ગોડા છે, મગજ જ નહીં.
સમજ્યા? હમ
ઓન ઘેર હગું કરે ને તો તારી સોળી ઈવન સોળી તાર સોળી પસ્તાઈ જા હ ઈ શું નાખે છે?
ઈમો તાના ખણ ખણ કરતા હતા. ના ના, તમે હું યાર એવું કયો છો?
અલ્યા મને ખબર ને, હું આઈનો જ છું.
તને ખબર ફાઈનલ હોવે.
તું મારા ભાઈબંધ નહીં તો પછી મારા ઉપર વિશ્વાસ નહીં થાય?
હા, વાત સાચી છે.
એ તો ગોડા છે, મગજ જ નહીં ઈવન તો.
લેતા ને
અને છોકરાને તો અમૂર્દું પસાટા કાંઈ નહીં, એટલે વિચારીને હગું કરજે પાછો.
ના એ કરવું.
હા એમ નહીં કરું ને એ તો હું જોયો છે.
ના, હું તો હજી જ્યાં તમે બે ઘેર જતો રહું.
હારે આવજે તાન.
હાર આવજે.
હોન આવજે તાન.
હા.